હા, મારો બેટો બાકી ગયો ને કામણે ફાયદા કાઢી નાખો તમને. મારો બેટો, આ મારો બેટો રોજ હને પડ્યું છે તો અને હવે આ ભૂંડાની દવા કોક કરવી પડશે. હાય હાય.
શું થયું ફૂમતા કાકા? ચમ આટલા સમજ્યા?
આયા સમકે ઉત્સાહ મારું બેટો હાલતો.
ચમ?
તારે હાલતો મારો બેટો બધો વખોના છે. આયા મારો છે ભૂંડ, મારો છે રૂનાથી વેણવા જતા છે. બે દાડાથી મારો છે વખો પડાવે છે ને, અને એક તો મારો છે કઈકણીયો ભૂંડ છે ને તો જેટો વાયા જ પડે છે.
ઓહો,
હાલ તમને પેલે કન મને દોટ દોટ ઊંધો પડ્યો.
ફૂમતા કાકા, હાથમાં ના આવતા હો ને, તો ભૂલે ચૂકે હાથમાં આવી જાય તો ફેદાઈ ગયેલા પોદલા જેવા કરીને મેલશે.
હા, આલા ફેદે જરા ને હાડકાઈ ના ચડી એવો છે મારો છો, ઘરી જાય બધું.
કે રૂના વેણા થાય છે પણ ચેતન રહેજો.
તાની હે, હા, મને આ બધી સિઝન ફેલ ના થાય તાની.
ઓય,
અરે મારું બધું કોઈ હુજતું નથી, શું કરવું હવે? હા, તો મજૂરે છે ને લાભ તાની.
ઓહો,
હાલો મારે શું શિકાર ભૂંડડી શાક ભૂંડડા
મય વેણી નહીં.
છે ખાતે મને લાગે વિયાણી છે. બોલો. હા, બોય જાય છે બોય પેલી મગા.
તો આ તો ભૂમતા કાકા મને લાગે તમે માળ જ પહોંચી ગયેલા ઠેઠ એના ઠેકાણે ભૂંડડી છે.
હે, એવું? હા, તો એવો કદાચ પકડી ગયો હતો
તો હવે આ રૂચી રીતના વેણશો?
તો વાત એવી છે, એ જોઈને પડી છે ને તાને શું કરવું?
ફૂમતા કાકા, આ તો આ ચાર દાડા હેલા ના જાય ને આવો નવો તડકો પડશે, બધું રૂ જરી જરીને ભોય પડશે. ગત્તુ ક્ષેત્રમાં ઉતરવા જ દેતા નહીં.
નથી, આ જેઠે નથી બે છે એમાં કાંઈ તો પછી વાય પડે છે.
તો એક આઈડિયા એક શીખવાડું, તમારા ભૂંડ એકે ઊભો નહીં રહી.
કેવી? એવું કેવી રીતના?
ઓય,
આયા તમે શું આયા લાવ્યા છો? પણ થાય એવું
બધું થઈ જાય. ચેડે તો પછી બાજુ તૂટ્યું ગાટલા મું ગાલ્યો, પણ હાલ તમે કરો કંકુના.
કેવું?
હવ હવ
તમે આમ બેઠા છો ને, તમે બેઠા હોય કે આપણે કોઈ બીખે નહીં, બરાબર?
બસ તાર
અચ્છા, ફોન આલજો મને. આયા એક કામ કરે ને, તમે મને નંબર ને બમ્બર ને બધું લગાવીને આલો, મને શું ખબર?
હાલો, હા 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 સાહેબ, હું આપણે પેલા ખેતરમાંથી બોલું છું, ફૂમતાજી. હા સાહેબ, અમારા ખેતરમાં વાઘ આવ્યો છે. હવે હમણાં જ આવ્યો છે, હેરાન કરે છે વધારે. હવે હવે હા, હું રોડ ઉપર બેઠો છું, તમે આવો સાહેબ હો. મને બીક લાગે છે ખેતરમાં જાતે હો. હવે હવે વાઘ છે વાઘ. હવે હવે એ સારું સારું, જલ્દી આવો. જોઠું જોઠું રોવે એવું કર્યું ને.
બરાબર ફૂમતા કાકા, એ તો હવે તમારે આમ કોને મોકલ્યું?
અરે કોઈ ઊંધો જ નહીં થાય ને.
ફૂમતા કાકા, પેલી આઈ જુઓ, આય આય રહી જુઓ.
આયા બાપુજી, આયા હારો કે હમણાં. હા
ફૂમતા કાકા, ઓ આ જુઓ કેવી કાતરિયા ખાઈ રહી ફૂમતા કાકા.
અલ્યા હમણાં લોથા માથા ભૂંડડી હમણાં
ફૂમતા કાકા, તમારા ઉપર છે બળી જાય.
ચાલી ગયા. આવો કે
ફૂમતા કાકા મેલે એવી જ નહીં હો, ખતરનાક ભૂંડડી છે આ તો,
કેવી છે? જોયા દોધ જોયા ને? દોધ જોયા? આમ આમ આમ.
જોયા કાત્યા વાળી છે.
અરે કેટલા તાની લોથા વળી છે.
ફૂમતા કાકા બધા પેલા કહણું આવે ને એવા સાઈ નાખે, બધા દોણા કાઢી નાખે. આ તો
આ વાહ, વાગડી હાથમાં આવે ને તો ના મિલે.
વાપર્યું.
હા
હું હવે ઘેર જવું, ઘેર જવું.
કા શું લેવા?
આ સાહેબો આવે છે ને એના માટે ચા મેલી લાવું. તમે કોઈ બેસજો પાછા, ચો જાતા નહીં.
પણ બાપુ ચા તો આપણે પછી પાઈ ગયા. હા તમે પછી.
ફૂમતા કાકા પહેલી પાઈ હોય ને તો એ મહેનત હારી કરે.
હા એવું, એટલે તમે તરત આવો છો?
હા, તરત તરત.
સારું છે, ચા મેલીને થોડા જલ્દી આવો હો.
શું કીધું હોય ને, અંદર ના જાતા.
હા જ મોટો વાંકાને જ ઊભો છું.
મેં કા ઢૂંઢા કઢાઈ દે હો.
અરે પણ તમે જલ્દી આવજો. સારું.
વાઘ બંધ વાઘ છે.
ચો સાહેબ વાઘ બોલો, હડો ફટાફટ બોલજો.
ના, ખેતરમાં.
એ તરમો છે એમ?
તો એમાં ગધાડા જેવા ચેમ ભોગા પાડો છો?
આ સાહેબ બીક લાગે છે.
હે સાહેબ, એક કામ કરીએ, તમે આ બાજુ રહો, હું પેલી બાજુ જતો રહું, બરોબર?
બરાબર છે.
અને વાઘ આવે ને તો ગોળી ના મારતા, ખબર છે ને?
હા, એ તો મને ખબર છે, આપણે જંગલ ખાતામાં જ મિલવાના છે ને ખાલી.
હા.
અને હું કહું કે કાકા, જો કદાચ થઈને આ રસ્તે આ વાઘ આવી જાય ને તો ઊભા ઊભા રોકજો પાછા.
હા,
ના સાહેબ, બીક લાગે, હવારના દોડું છું.
હવે કાકા રોચો હોત તો આપણે શું કરવા બોલાવો તમે સાહેબ? હું હાવ
પણ ઓભળો મારી વાત, ચોપા તો વાસી શકી ને.
ના સાહેબ, હું કશું નથી કરવાનું, હું તો પેલી કઈ હંતાવાનો છું, મને બીક લાગે છે.
કશો બનાય એટલે કે અમે હોય નહીં આબા દઈએ, તમને અમારા પર વિશ્વાસ ને?
વેચવા છે પણ આ તો દોડીને આવતા રહો તમને.
પોલીસ છીએ.
વાપડો કાકા, તમારું મોઢું તો વાસી કેવો ને, ચોપવાની વાસી કો કોઈ નહીં, મોઢું તો વાસી કેવો ને, બંધ રાખજો મોઢું ઘડી વાર, વાઘા ના પાડતા એમ કહું છું.
હે
ફટાફટ ફટાફટ હેડજો.
હા કરો. અને વાઘ આવે ને તો નાહી ઉડજો, છો લેબડા ઉપર ના સડતા, નકા અધેરે સડે, ખબર છે ને પાછું?
હે
ઓવા અધેરે સડે.
અરે
હું કહું છું કે હું આમ છું તમે આમ છો,
હા, એ વાત તો સાચી, પણ સાહેબ આવડા ખેતરમાં વાઘને ગોતવો મુશ્કેલ પડશે.
તો ભાઈ હંગાત જવાનું.
સારું હાડો, હું જઉં હમણાં.
તમે તાર એમ જો અને ચેતન બરાબર બંદૂક હાથમાં હાથમાં રાખજો.
એમ નહીં, તમારા બાજુ આવે તો પાછા પકડજો.
હું તો એમ તો તમને ખબર છે ને, વાઘ હશે તો હું આમ પકડી હાથમાં પકડી રાખજો, મને કોઈ બીક નહીં.
હા, એટલે તો હું કહું તાણી.
તાણ
યાર ઉંદેડો હતો યાર.
હા, વાઘ મળી ગયો.
અવાજ ના કરતા, અવાજ ના કરતા લગી રે.
અલ્યા સાહેબ,
આપણે મારી વાત તમે હોમમાં જો, કાળી ભટ જટાશે કે નહીં?
પણ તમે શું સમજો?
વાઘ છે વાઘ.
અરે સાહેબ, વાઘ નહીં, ભૂંડ છે. નહીં પાડતા મોઢું તો દો.
એટલે હોય લે,
દોડાવો.
સાઈડમાં સાઈડમાં ગોળી મારો. ચલો.
દો નાઠો ને.
તમે આ બાજુ જતા રહો, તમે આ બાજુ જતા રહો. અને હમણાં વાયા વાત કહું, બહુ હાચવીને હળવે હળવે, કારણ કે જો આમાં ભૂંડે છે અને વાઘે છે, એટલે આપણે બહુ હાચવવું પડશે.
હવે દો ભૂંડ તો આખા નાઈ જાય, દો કેટલા નીકળ્યા દો.
ઓહો હો હો, એટલે ક્ષેત્રમાં નકરા ભૂંડે જ ભર્યા શું?
તાણી.
આ તો આપણે એક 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 જ બેઠું હતું.
એટલે સાહેબ, આ તો આજુબાજુ હંતાઈ રહ્યા હોય અંદર એમાં ખોદી ખોદીને.
આ હા, ગોળીનો અવાજ વાપરી નાઠ.
હા, એ કેટલા નાઠા દો.
તમે એક કામ કરો, તમે આ બાજુ જો ને પાછું હું આ બાજુ ફેર જોઉં.
હા હા, વાત સાચી હો ને.
વાઘને ખોળવો જ પડશે.
હવે આમ કમ્પ્લીટ રહેજો.
એ તો તમારે જોવું નહીં પડે. જાવડી જાવડી તો હળવે હળવે, અવાજ ના કરતા લગીને પગનો અવાજ ના થવો જોઈએ.
એ સારું.
યાર હું તો સમજે યાર, મારે મને વાઘ આવ્યો યાર. હું
હું જ બીવાઈ ગયો તો ને સાહેબ.
તમને કોઈ નજરે પડી જ નહીં?
ના.
તમે એક કામ કરજો, હજી ટ્રાય મારો.
પણ સાહેબ, આખું ખેતર તો ફરી વાળ્યા, ભૂંડ હતા એ નાહી ગયા. હવે તો શું કરશું તાણ? વાઘ તો વાઘ, પણ જો વાઘનું બચ્ચું દડ્યું નહીં.
કાકે કલર તો નહીં કરી ને આપણા જોડે?
ના સાહેબ, આ આવી મશ્કરી કલર કોઈ ના કરે.
ના, આમ તો ખરેખર આવી મશ્કરી કોઈ ના કરે અને આપણે યાર મદદ કરવી પડે.
હા,
અને હા, હવે ખાલી હાથે જાવ તો મેળ આવશે નહીં.
તો હવે શું કરશું તાણ?
પેલી બાજુ એક ટ્રાય મારી, પેલો ખૂણો છે ને એ બાકી છે એકલો.
એટલે હળો હવે ખૂણામાં તો ચોથી બેહી રહ્યો હોય.
એક કામ કરો, હવે આપણે હંગાત રહીએ.
હા.
હેડજો. અલ્યા તારી આ કાકો શું છે?
લે કાકા, વાઘનો શિકાર થવા ફરો તો શું હોય ખેતરમાં?
કેમ?
તમે હાલ ને હાલ અહીંથી નાહવાનું કરો, અંદર વાઘ છે. અને તમે યાર તમને ખબર નહીં પડતી તમે હુરા આવ્યા હોય કન?
આમ તો આખો અમે હોગવા આવ્યા, પણ હજુ હાથમાં આવ્યો નહીં. એટલે ઘણા અમારા હાથમાં આવે એની પહેલા વાઘના હાથમાં તમે આવો એટલે ઘણા નાહી દો.
સાહેબ, મને તો બે બે તમે ગોડા જ લાગો.
ચમ?
તા હોય ક્ષેત્રમાં તો ચોય વાઘ હોય.
અરે ફોન કરીને ખેતર વાળા કાકા બોલાયા છે.
ફોન કરીને તો બોલાય છે. આ તો ભોખરામાં અત્યારે વાઘ જોવા નહીં મળતા તો ક્ષેત્રમાં ચોથી જોવા મળતા હશે?
આઈ તો હવે મોમો ગામડામાં આવી તો સિટીમાં
આખો દાડો ફરશો તો મન્યાળો વગડવું નહીં મળે.
ના ભૂંડ નીકળે ને એમ તો.
હા, ભૂંડ ન્યાય રહ્યો તાણે.
ભૂંડ ને હાર્યા. હા, એ તો બરાબર ભૂંડ છે. તો કોકને ભૂંડનું કીધું છે ને તમને વાઘ સમજણ આવ્યું છે.
અરે ફોન કર્યો તો ને કાકો પેલા ઝોપે ઉભા તો હંતાઈ રહ્યા.
અય ભાજો,
આ ડોહોબા, આ ડોહોબા તો ભૂંડેથી ત્રાસી ગયા છે ને ભૂંડ રૂ નહીં વેણવા દેતો.
વાઘ ઉભા વાઘનું કીધું એને. હા,
એટલે તમને બેન બોલાવે છે ભૂંડ તકડવા.
આમ વાઘ નહીં હોય?
વાઘ હોતો હશે?
તમે સાચું જ બોલો ને.
હા તો જ બોલું અત્યારે, પણ તમે ગોડા છો, વાઘ હોય છે?
આમ તો વાઈન કેવી વાત તો સાચી છે કે જો વાઘ હોય એ કણ કદી ભૂંડ હોય?
ના, વાઘ હોય એ ભૂંડ ના હોય, એ વાત સાચી હોય. ભૂંડ ઘણા હતો.
કારણ કે ભૂંડને રાખી જ ના વાઘ ગતું મહી નાખી.
ભૂંડ હોય અહીંયા વાઘ ના હોય ને વાઘ હોય અહીંયા ભૂંડ ના હોય.
કાકા, હવે અમારા ભૂંડમાં ને વાઘમાં મગજ અમારું છે ને, પાછી તો અમારે પેલા કાકાને પકડવા પડશે.
અરે હેડજો, એ ડોહા દોડે હેડજો.
હેડજો ફટોફટ,
મારા છે આ ડોહાના દોર્યા પોલીસવાળા દોરે ગયા ગોડા બની ગયા, પણ આ ડોહો મારા ઓળશો એનામાં આખો દાડો ભૂંડ તકડે છે ને મારામાં તકડે છે. પણ ડોહાના ઝઘડા ફીટ ગઈ નાખ્યો. ડોહા ડોહા ચેતન રહેજે. હવે ઓમ થઈને જ જવા દે, ઓમ ઝોપે રહીને નહીં નીકળું.
લે ડોહા, વાઘ તો મળી ગયો પણ જબરજસ્ત લોચા થયા હે.
હે હે તમે સારા હતા.
લોચા એટલે કપાને ઓલમાં રીછે પડીને બેઠો છે કે ડોહો આવે તો નેકડું, નકર ના નેકડું. હું
એટલે તમારે આવવું જ પડશે એકન.
હે
ઓય
અરે મને બીક લાગે છે, બીક લાગે છે.
હા, બીક લાગે એમ?
તો અંદર
હાથ બોલો, મોય ભૂંડ હતો કે વાઘ હતો?
હાચું હાચું. હે હે
હા, કપામાં ભૂંડ હતો કે વાઘ હતો?
વાહ વાઘ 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 વાઘ.
હા,
એક કામ કરો, બાર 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 બાર, તમે અહીંથી પકડો અને હું અહીંથી પકડું.
એ યા બે બાજુ ગોજો ના કરજે લોડા નહીં.
માળો ગોળી. ભૂંડ હતું ને, ભૂંડ હતું ને, તો અમન શા માટે હેરાન કર્યા?
હે ફોન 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 હતું, ફોન હતું. નાથી ગોટતી ભૂંડડી.
તે ભૂંડડી નથી ગોળતી તોય પોલીસમાં કમ્પ્લેન લખાઈ હોય તોય અમે તો આવી જોત.
હે
તમારે જૂઠું બોલ્યા છો તમે, એટલે વાની સજા તમારે ભોગવવી પડશે. તમે હાલ તરત હેડો પોલીસ સ્ટેશન
કેમ કોણ?
પોલીસના 3 કલાક બગાડ્યા તમે. હા,
લઈ લો, પોલીસ સ્ટેશન લઈ લો, હેડો હેડો.
હડો
ભૂલ નહીં થાય હવે.
ઓબળો, ભૂલ તો તમે કરી છે, ઓય તમે આગળ સીટમાં બેસી દેજો.
ચોકણ, આ ડોહાના આગળ બેહારા ગાડી આગળ બેહારજો આગળ. ઓય વાહ, હા પડી જાય આપણે કોઈ જવાબદારી નહીં. ડોહા હોટીને આવી દો.
ઓબળો મારી વાત, તમારી સજા એ જ છે. આ તો સારું થઈ ગયું પેલા કાકાનું, એ કાકે મને કીધું, નકે આપણે તો રાતના ગોતે જ જોત નહીં.
કોણ કોણ હતું?
તમારા જેવા ધોતિયાવાળા એક કાકો હતા.
ગજાવાળા?
હોય એને કીધું ના અમે તો આખી રાત ગોતે ધોતી ગણ.
કાકો હતા?
હવે કાકો હતા કાચી હતા એ તમારા હું લેવા દેવા હોય કારણ બેજો.
ઓય બધી કર. અધર છોડો.
ઉપર સાડો.
છોડો નકર જલ્દી કરો નકર ભડાકો કરું છું.
ઉપર સાડો ઉપર.
ક્યાં યાર હો ભલો છો.
જો લગી રે લ્યા ગાડીમાં.
આપણે ચિંતા કરવાની જરૂર નહીં, હલશીન પડશી ને
ક્યાં યાર છે?
ઉપે
મારા છોકરા છે ક્યાં પાછા લોલાના છે.
તો અમારા છોકરા નહીં ઘેર.
આ પણ હવે ભૂલી જાય ભાઈ.
બે જો હલતાનું હાથ પકડો,
હે.
હાથ રાખો કણ.
હા, મારું પોંથો પાટણ, હા.